જુઓ પુરસોત્તમ રૂપાલા કોના ઉપર અકળાયા, તમે ગાડી રાખો, હું તમારો ભેગો આવું, મારે તમને ગોતવા નહીં ને.
શું બેઠકમાં ચર્ચા થઈ રત્નાકરજીએ ને ગઈકાલે પણ કમલમમાં રિપોર્ટ આપવામાં આવ્યો.
એટલે ભલા માણસ આવા બધા પ્રશ્નો પૂછાય? કોઈક આપણે ઘેરે આવ્યું હોય ચા પાણી પીવા માટે, મળવા માટે, તો એ મીડિયાનો ઇસ્યુ છે. પેલા કોઈ મારે ઘેરે કોક આવે, ઓ કોઈ બેઠક નથી ભાઈ, મળવા આવ્યા હોય કોઈ તો એના કઈ પ્રશ્નો આવ્યા?
સાહેબ, વિવાદ વચ્ચે આ બેઠક પિસ્તાલીસ મિનિટ
હા હા હાજી હાજી હા, રાજકોટ.
પ્રચાર હવે શરૂ કરશો?
જી જી, પ્રચાર ચાલુ જ છે, બંધ જ નથી કર્યો.
શાંતિ.
કે પણ ગાડીમાં, મારી ગાડીમાં તો મને બેહવા દો.
પુરસોત્તમ રૂપાલા અત્યારે દ્રશ્યની અંદર આપ જુઓ છો.
તમે તમે ગાડી રાખો એક, તમે એક ગાડી રાખો, હું તમારી ભેગો આવું. તમે એક ગાડી લઈ લ્યો અને મને એમાં બેહાડો, એટલે મારે તમને ગોતવા નહીં, તમારે મને ગોતવો નહીં. ઓકે, ધન્યવાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.